આજે આપણે લોપની રીત શીખીશું, જેની અંદર મને ક્વેશ્ચન આપેલું છે x plus y is equal to five અને ટુ એક્સ ત્રણ y is equal to four. તો હવે શું કરવું પડશે? મને અગર વાય કટ કરવું છે તો અહીંયા પણ મને ત્રણ લાવવા પડશે. અગર મને એક્સ કટ કરવું છે તો મારે અહીંયા શું લાવવું પડશે? ટુ લાવવું પડશે. તો હું કોને કટ કરું? પહેલાં વાયને કટ કરું કે એક્સને કટ કરું? તો ચલો આજે આપણે વાયને કટ કરીએ છીએ. તો વાયને કટ કરવા માટે અહીંયા શું લાવવા પડશે? ત્રણ લાવવા પડશે. એનું મતલબ સમીકરણ એકને આપણને ત્રણ વડે ગુણવું પડશે. તો સમીકરણ એકને જો ત્રણ વડે ગુણ દઈએ તો તો આપણે લખી દઈશું સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. જો અહીંયા ત્રણ વડે ગુણું તો અહીંયા શું થઈ જશે? થ્રી એક્સ. અને આને પણ ત્રણ વડે ગુણીએ તો ત્રણ વાય, અને જો આને ત્રણ વડે ગુણીએ તો કેટલા થઈ જશે? પંદર. નીચે જેવું છે એવું.